વિસાવદર હની ટ્રેપમાં ફસાવીને રૂપિયા પડાવતી ગેંગના 4 ઇસમને પકડી પાડતી વિસાવદર પોલીસ. વિસાવદર તાલુકાના કુબારાવણી ગામે રહેતા વિજય જસમત મોડપરા દ્વારા પોતાને હની ટ્રેપમાં ફસાવીને રૂપિયા પડાવતી ગેંગ દ્વારા ફસાવીને ધાક ધમકી આપે છે તે મુજબની વિસાવદર પોલીસમાં ફરિયાદ કરતા વિસાવદર પોલીસના પીએસઆઈ દેસાઈ દ્વારા ફરિયાદને ગંભીરતાથી લઈને તુરંત તપાસ હાથ ધરેલ હતી અને હની ટ્રેપમાં સામેલ 4 ઇસમોને ઝડપી પાડવામાં આવેલ હતા, જેમાં સબીર, સલીમ, લાલજી તેમજ જન મહમદ સહિત 4 ઇસમોને વિસાવદર પોલીસ દ્વારા હસ્તગત કરેલ છે. જ્યારે પૂજા ભરવાડનો પતિ વીરો ભરવાડ તેમજ પૂજાને પણ ઝડપી પાડવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલ છે. ઉપરોક્ત 4 ઇસમને પકડીને પૂછપરછ હાથ ધરી છે. વાત કરવામાં આવે તો ફરિયાદી વિજયના ફઈના દીકરાની સગાઈ માટે છોકરી ગોતતા હોય ત્યારે તે વાત વિજયના મિત્ર અને જૂની ચાવંડ ગામે રહેતા બધા ચોરાયેલીને કરતા ગત તારીખ 12/2/2024ના રોજ ફોન કરીને ફરિયાદીને બોલાવીને કહેલ કે તારા ફઈના દીકરાની સગાઈ માટે જે વાત કરેલ તે મુજબ છોકરી મારા ધ્યાનમાં છે તેમ કહીને છોકરીનો મોબાઈલ નંબર આપેલ. ત્યારે તે જ સાંજે પૂજા દ્વારા ફોન કરીને જણાવેલ કે તમારા ફઈના દીકરાની સગાઈ બાબતે વાતચીત કરાવી હોય તો કાલાવાડ આવો. ત્યારે ફરિયાદી વિજય પોતાનું મોટરસાયકલ લઈને કાલાવાડ ગયેલ ત્યારે પૂજા દ્વારા હસનાપરની સીમ એટલે કે વાડી વિસ્તારમાં એક ઓરડીમાં લઈ ગયેલ ત્યારે પાછળથી 3 વ્યક્તિઓ આવીને મારામારી કરી અને મારી નાખવાની ધમકી આપીને જબરદસ્તીથી ખરાબ કૃત્ય કરતા હોય તેવો વિડીયો બનાવી ધમકી આપેલ કે તને રેપ કેસમાં ફસાવી દેવો છે, જો ફરિયાદ ન કરાવી હોય તો રૂપિયા 2.5 લાખ આપવા પડશે, જો રૂપિયા નહીં આપે તો જાનથી મારી નાખવાની ધમકી આપેલ. ત્યારે વિજય દ્વારા પોતાની વાત સ્નેહીજનોને કરતા પોલીસ ફરિયાદ કરવાનું જણાવતા વિસાવદર પોલીસમાં ફરિયાદ કરેલ. ત્યારે વિસાવદર પોલીસ દ્વારા ગુનો દાખલ કરીને 4 વ્યક્તિઓને હસ્તગત કરીને આરોપીની વધુ પૂછપરછ માટે રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે, જેથી કેસની વધુ તપાસ પીએસઆઈ ચલાવી રહેલ છે.